કોઈપણ જાતની ચીજ પલાળ્યા વગર કે કોઈપણ લોટ વગર ફરાળી સાબુદાણા અને બટેટાના ગોટા કઈ રીતે બનાવવા તે આપણે જોઈશું. તો એક મિક્સી જારમાં આપણે એક મોટા કપ જેટલા સાબુદાણા લીધા અને તેનો આ રીતે ભૂકો કરી લેવાનો છે. તો એક વાટકી કે કપની મદદથી તમે સાબુદાણા લઈ લો અને આ રીતે ભૂકો કરી અને એ મોટા મિક્સિંગ બોલમાં આપણે લઈ લઈશું. તો આ રીતે દરદરો એવો ભૂકો આપણે સાબુદાણાનો કરી લીધો છે. હવે એ જ મિક્સી જારમાં આપણે એક કાચું બટેટું ઉમેરવાનું છે. આ બટેટાને મેં સરસ રીતે ધોઈ લીધું છે. અહીં આપણે બે બટેટાની પ્યુરી બનાવવાના છે. હમણાં એક બટેટાની પ્યુરી બનાવી લઈશ, ત્યારે પછી આપણે બીજા બટેટાની પણ પ્યુરી બનાવી લેવાની છે. બંને બટેટાની પ્યુરી બની જાય એટલે એ બટેટાની પ્યુરીને આપણે સાબુદાણાના ભૂકામાં એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. એક વાટકી જેટલો આપણે તે એડ કરીશું અને 2 ચમચી જેટલી આપણે આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. પેસ્ટ સારા પ્રમાણમાં રાખવાની, તેથી ચટપટો અને ટેસ્ટી સ્વાદ આવે. લીલા ધાણા એડ કરી દઈશું, શેકેલું જીરું, સ્વાદ મુજબનું મીઠું. તમે જે મસાલા ખાતા હો અને જે મસાલા ના ખાતા હો એ મુજબનું તમારે આમાં મસાલાનું મિશ્રણ એડ કરી દેવાનું છે. તો હળદર નાખી 1 ચમચી જેટલી ખાંડ નાખીશું અને એક લીંબુનો રસ. બસ આટલા મસાલા નાખી અને આપણે હાથની મદદથી સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. હવે આ ગોટા બનાવતી વખતે આપણે ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. 1 કપ અથવા એક વાટકી જેટલા સાબુદાણાનો ભૂકો કર્યો અને બે કાચા બટેટાની આપણે પ્યુરી એડ કરી, તેનાથી જ આપણું મિશ્રણ એકદમ સરસ રીતે બની જશે અને બાઇન્ડિંગ પણ સરસ આવી જશે. જો તમારે થોડુંક એવું લાગે કે પાણીની જરૂરત છે તો થોડુંક 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરવું, નહીંતર એમ જ પણ સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે. તો અહીં હું કોઈ પણ જાતનું પાણી ઉપયોગ નથી કરી રહી અને તમે જોઈ શકો છો સરસ એવી બાઇન્ડિંગ આવી ગઈ છે. ગોટા આપણા સરસ રીતે વળી રહ્યા છે. તો બસ આ રીતે આપણે બધા જ ગોટા વળી બનાવી લઈશું. તેલ ગરમ કરવા મૂક્યું હતું, એ તેલ પણ ગરમ થઈ ગયું છે. તો બસ આપણે તેને તળી લેવાના. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. એકદમ ધીમા તાપ પર તમે તળશો તો બસ ગોટા બધા તેલને ઓબ્ઝર્વ કરી લેશે. તો એકદમ હાઈ નહીં, એવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ બધા જ ગોટાને તળી લેવાના છે. તો આ રીતે બહુ જ ઓછા સમયમાં એકદમ ફટાફટથી તમે ફરાળી ગોટા બનાવીને રેડી કરી શકો છો. અહીં કોઈ પણ લોટની આપણે ઉપયોગ નથી કર્યો અને બટેટાને પણ બાફ્યા નથી, તેમ છતાંય એકદમ ટેસ્ટી અને ખાવામાં એકદમ ક્રિસ્પી બહારેથી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ગોટા બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો બંને સાઈડથી એકદમ બ્રાઉન કલર પકડી લીધું છે, એટલે આપણા ગોટા તૈયાર છે. તો આપણે તેને તેલમાંથી નીકાળી લઈએ.
અને જેટલા બાકી ગોટા બચ્યા છે તેને પણ આ જ રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર છે. ચોક્કસથી ટ્રાય કરજો અને જો વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.